Hello friends, welcome back to my channel Sonu family vlogs. તો સ્કૂલેથી આવી ગયા છીએ, રસોઈ તો થઈ ગઈ છે, પણ એક નવું કામ આજે ઉખેડવાનું છે અને એ છે આ ચોખાનું દહીણું દરાવા ગઈ હતી ને, તો એ પાછું ચોખાનું દહીણું દરી અને હવે આની ઝીણી ઝીણી મમરી પાડવાની છે. એટલે એક પછી એક ઉનાળાના કામ થોડાક અત્યારથી કરવા માંડીએ તો થોડુંક કામમાં રાહત થાય, તો પછી કંઈક રીલ્સ બનાવી શકાય. અને મને એમ થયું કે હાલને હવે પછી જો ઉતાસણી પછી બનાવીશ ને આ બધું, તો ત્યારે વેફરનું ટાઈમ થઈ જાય, તો બધું ભેગું થાય તો પછી થાક લાગી જાય. એના કરતાં તો ધીમે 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 કામ ચાલુ કરી દઈએ, એક પછી એક. તો રસોઈ બની ગઈ છે, ઓમભાઈને આવવાની વાર છે, ત્યાં હું છે ને આનું ખીચું બનાવી નાખું સરસ મજાનું. અને આની ખીચી બનાવીને પછી આને વણવાની તો છે નહીં, સંચે પાડવાની જ છે, તો એ કંઈ વાર નહીં લાગે. પણ હા, સમય ખોટી થશે જાજો, કારણ કે એકલી એકલી બનાવીશ તો. મારી ફ્રેન્ડને કીધું તો એની ઘરે મહેમાન છે, એટલે મારે એકલીને જ બનાવવું જોશે એવું છે. તો સારું, આ ફટાફટથી લોટ ચાળી લઉં. અને આજે સ્કૂલે બહુ સંખ્યા ઓછી હતી, બહુ લગ્ન ગાળો છે, બહુ એટલે બહુ. એટલે સારું, અમારે તો કોઈના મેરેજ છે નહીં, એટલે એ કંઈ ટેન્શન નથી. જાવું ને આવવું ને એક મેરેજ હોય ને એટલે એક અઠવાડિયું ખોટી થાય, સાચું ને? કારણ કે મેરેજમાં જવાની તૈયારી, પછી મેરેજમાં જઈએ, પછી પાછા મેરેજમાંથી આવીને આ બિસ્તરા બધાય બહુ હરખથી ભર્યા હોય ને એ બધાય ધોવા અને ઠેકાણે કરવા ઇસ્ત્રી કરીને. એટલે એક મેરેજનું એક અઠવાડિયું તો ગણી જ લેવાનું. પણ અમારે કોઈના મેરેજ નથી અત્યારે, ઉનાળામાં છે એટલે થોડીક શાંતિ છે, નહીંતર અમે પણ ખોટી થઈ જાત. ચાલો, કાલ બી કામ ઘણું થઈ ગયું, આજે પણ હજી મારે સિંગ બનાવવાની છે, તો હવે એ તો આજે હું કદાચ થાકી જઈશ તો હિંમત નહીં થાય તો નહીં બનાવું. બાકી હજી એક સિંગ બનાવવાનું કામ છે, કામ ખૂટતા જ નથી. હા, મને એમ થાય કે આજે પૂરું થાય, કાલે પૂરું થાય, તો કોક કોક મહેમાન આવી જાય, કોક કોક આવી જાય. તો હમણાં હું દેણું લેવા ગઈ તો એક બેન અમારા ગામના હતા, એ સામે મળ્યા, એ કે મારી છોકરીને મહેંદી મૂકી દેજો. હવે ના ના પડે, એટલે હવે એને મારે મહેંદી મૂકવાની, પણ મહેંદી મૂકવાનો પછી હું એ ટાઈમ સાંજનો જ કહી દઉં, દિવસનો તો નહીં જ. એટલે હવે મારે એને મહેંદી મૂકી દેવી જ જશે. લ્યો, એવું છે બધું કંઈક. આજે વાતુમાં ને વાતુમાં સવારમાં બી બહુ ઝડપથી સ્પીડમાં ગઈ ને એમાં ગાયને રોટલી દેવાનું ભૂલી ગઈ. હવે મારે અત્યારે ગાયને રોટલી દેવા જાવી જોઈએ, કારણ કે મને એમ હતું કે હું સવારે લઈ જઈશ, પણ સવારે એટલી ઉતાવળ હતી ને એટલે રહી ગઈ.
તો સારું, ચાલો, ખીચી બની ગઈ. હવે આંધણ ઉકળી ગયું છે, હવે ખીચી બનાવી લઈએ. આમાંથી થોડુંક કાઢી લેવું જોશે વાટકેથી. તું હી મેરી જાન. સારું, ચાલો, મહારાજનું નામ લઈ અને ખીચી બનાવી નાખીએ, બીજું શું. આમાં બે જણાની જરૂર પડે, પણ અત્યારે કોઈ છે નહીં, મારે બધા બહુ બિઝી છે અને મારે અત્યારે જ કામ હોય ને અત્યારે બધાને રસોઈનો ટાઈમ થાય, એટલે મને એમ થયું કે હું એકલી કરી લઈશ. આમ તો આ છે ને સાવ સહેલું છે. આની અંદર મારે છે ને અજમા નાખવા છે, તો અજમા થોડાક નાખી દઉં ને તો આમાં. તો સારું, ચાલો, ખીચી બની ગઈ છે અને હવે હું છે ને આને ઢાંકી અને જમી લઉં અને જમીને પછી મમરી પાડશું. ઓમભાઈ આવી ગયા છે તો હું ને ઓમ જમી લઈએ. સારું, ચાલો, તો આ ચોખાની મમરી થવા માંડી છે. અત્યારે ઘડિયાળમાં બે વાગી ગયા છે. ફટાફટથી આ બનાવવાનું છે મારે. બધા જ કામ મૂકી દીધા છે અને મને એમ થયું કે આ પહેલાં કરી નાખું.
આમાં છે ને આ ઓલું રહી જઈશ વધારે લોહી.
સારું, ચાલો, હવે પછી મળીએ. આ તો હું મમરી પાડી લઉં. આટલી તો થઈ ગઈ છે, હજી આખી સાડી ભરવાની છે. હેલો ફ્રેન્ડ્સ, તો મમરી તો પડી ગઈ છે. જોવો, આ સરસ મજાની મમરીનું આખી સાડીમાં થઈ ગઈ છે અને પ્લસ અહીંયા પણ થઈ ગઈ છે. આમ રાઉન્ડ રાઉન્ડ કરીને ઘૂસરા કરી નાખ્યા છે. અને અત્યારે ઘડિયાળમાં પોણા ત્રણ વાગ્યા છે. બાજુવાળા બા અને મેં બે થઈને બા ભરતા ગયા અને હું બનાવતી ગઈ, તો બહુ વારે ના લાગી અને બહુ મસ્ત. અને આ રાઉન્ડ કરવાનો મિનિંગ એ જ કે તમે આપણે તેલમાં તળીએ ને એટલે એક એક જલેબીની જેમ એક એક નાખીએ ને એટલે તળવાની પણ મજા આવે અને વ્યવસ્થિત આપણે ઓલું તેલમાંથી આપણે કાઢવાની મજા આવે. તો સારું, ચાલો આજનું આ નવીન કામ તો થઈ ગયું. હવે બહુ એટલે બહુ એટલે બહુ ઝાઝા વાસણ છે, જુઓ આટલા બધા વાસણ છે કે હું હવે ઉટકીશ ને તો સવા ત્રણ જેવું થઈ જશે. અહીં કચરો પોતું કરીશ તા. અને પછી હવે હું બહુ થાકી ગઈ છું, કારણ કે પાંચ વાગ્યાને ઉઠ્યા હોઈએ એટલે પછી હવે થોડોક આરામ પણ જોઈએ ને. તો મને એવું નક્કી કર્યું હતું કે આજ તો ગમે એ થાય મમરી પાડી જ નાખવી છે, પછી બપોર પછી કોકને કોક આવી જાય તો કામ રહી જાય, એટલા માટે. સારું, તો હું હવે વાસણ સાફ કરી લઉં. બાજુવાળા બધા કહે કે તમે તો બહુ કામની ઝુંબેશ ઉપાડી છે કે પાપણ આખા વરસના વણી લીધા, આ મમરી પાડી લીધી ચોખાની, તો તમારે તો હમણાં ફ્રી થઈ જાઓ ઉનાળામાં. મેં કીધું કાંઈ તોય નહીં ફ્રી થાય, તોય ઉનાળામાં વેફરું બનાવશું, અથાણા બનાવશું, એવું તો ઊભું જ હશે ગામડે. પણ આ તો મને એમ થયું કે ફટાફટથી આ બે કામ કરી લઉં, પછી મહેમાન આવે તો કાંઈ ટેન્શન નહીં અને આપણે પણ એક કામ થઈ જાય. તો સારું, ચાલો તો જોવો હવે મારે વાસણ સાફ કરવાનું મોડું થાય છે, તો હું વાસણ સાફ કરી લઉં, પછી મળીએ. સાંજની રસોઈની શરૂઆત થઈ ગઈ છે અને મેં બનાવ્યો છે ગાજરનો સંભારો અને સેવ ટમેટાનું શાક, અને હવે રોટલી બનાવશું. થોડીક વાર આરામ કર્યો તો તો સાંજ કેમ પડી ગઈ કંઈ ખબર જ ના રહી. હમણાં મંદિરે આરતી થઈ જશે. આજે આરતીમાં જવાનો ટાઈમ નથી મળે એમ, કારણ કે આજે મારે ઘણું કામ છે. તો આ પાંચ સાનકિયું છે ને એ કરવી જ જોઈએ રસોઈ કરીએ ને ત્યારે. એટલે હું એવું નથી કે ટાણે ટાણે કરવી જોઈએ, સવારમાં એક વખત રોટલી બનાવો ને ત્યારે કરો ને તો હાલે, પણ મને છે ને ટેવ પડી ગઈ છે કે પાંચ રોટલી કૂતરાની ને ગાયની ને એમ કરી અને પાંચ રોટલી સાનકી કાઢી જ લઉં અને પછીથી રોટલી બનાવવા વળગું. આ એક કહે ને પહેલેથી ડોહલા બધું કરતા આવે છે કે ગાયની કાઢવાની કૂતરાની કાઢવાની. એ કે તમે અત્યારે ગાયની અને કૂતરાની નથી કાઢતા ને એટલે સ્વભાવ છે ને કૂતરા જેવા, બાયુના કૂતરા જેવા સ્વભાવ થઈ જાય, ભાઈઓના ગાય જેવા સ્વભાવ થઈ જાય. એટલે એ કે બાયું પછી ધબ ધબાટી કે.
એમ આ તો એક મજાકની વાત છે, પણ એ એવી રીતના ઘણી વખત કહેતા હોય એમ કે ગમે ત્યાં કથા વાર્તામાં આવતું હોય ને ત્યારે કે બાઈ કે ગાયની ને કૂતરાની ને ભાગની રોટલી છે ને એ કે પોતે ખાઈ જાય ને ઘરવાળાને ખવડાવી દે ને એટલે પછી સ્વભાવ એવા થઈ જાય કે. પણ આ એક પહેલેથી ને જ આપણે આવેલું જ આવે છે પરંપરા કે એક રોટલી ગાયની, એક કૂતરાની, એમ પાંચ સાનકી કરવાનું હોય. પાંચ ના કરો ને તો બે કરવાનું હોય, પણ હું પાંચ કરું છું, કારણ કે ગામડે મારા સાસુ પાંચ કરતા, પછી મેં પણ એ ચાલુ રાખ્યું, પણ હું ટાઈમે ટાઈમે પાંચ આવડી આવડી સાનકી રોટલી કરી નાખું. પછી હમણાં નીચે સાંજે જઈશ ને વોકિંગમાં ત્યારે લેતી જઈશ, પછી ગાયને એને દઈ દઈશ. એટલે આ મને છે ને ટેવ જ પડી ગઈ છે આવી રીતના બધાનો ભાગ કાઢવાની. અને પછી એક તો આપણે થાળ કરવો હોય ભગવાનને, એટલે આ બધું કરવું પડે ને, એમ કે કરીએ તો સારું અને ના કરીએ તો કોઈ કહેતું નથી. પણ એક સ્ત્રી તરીકે છે ને અમુક નિયમોનું પાલન કરીએ ને તો એ કહેવાય ને કે એ ઘરમાં સુખ શાંતિ રહે અને શાંતિનો અહેસાસ કોઈ પણ એમ કે કે નહીં આમ મનને શાંતિ મળે ને એવું ઘરનું વાતાવરણ થઈ જાય. એના માટે સ્ત્રીને જાગૃત રહેવું જોઈએ એમ કે આવા ધર્મ નિયમ એ બધું પાળવું જોઈએ તો આ બધું શક્ય છે, નહીંતર નથી. સારું ચાલો, તો હું તો એવી રીતે કરું છું કે મમ્મી કહેતા હોય કે આ ગાયની ને એની રોટલી કરવી જોઈએ સોનાને, એટલે હું પહેલેથી કરું છું. અને એક વખત એક હરિભગત અમારી ઘરે આવ્યા હતા લંડનથી, એ પણ કહેતા હતા કે સોના ઉમરા પૂજન કરાય અને સૂર્યનારાયણ દેવને જલ ચડાવાય. તે દિવસનું એ પણ ચાલુ કર્યું છે કે સવારે નાહી ધોઈ પૂજા પાઠ થઈ જાય એટલે ઉમરા પૂજન કરી લઈએ. ઉમરા પૂજન કરી અને પછી સૂર્યનારાયણ દેવને જલ ચડાવી લઈએ. અને ખરેખર ઉમરા પૂજન સ્ત્રીને કરવું જ જોઈએ. ઉમરા પૂજન કરવાથી લક્ષ્મીનારાયણ દેવ પ્રસન્ન થાય અને ઘરમાં સ્ત્રીનું માન વધે અને આપણી ઘરે શેતાનનું કહેવાય ને કે શેતાન લોકો આપણાથી દૂર રહે એવી રીતના એવું શાસ્ત્રમાં લખેલું છે. અને સૂર્યનારાયણ દેવની કૃપાથી આપણને બળ મળે, એટલે સૂર્યનારાયણ દેવને જલ ચડાવવું જોઈએ. તો આવું બધું વાંચતા હોય, સાંભળતા હોય એટલે અત્યારે તમારી સામે બોલાઈ જાય, સાચું ને, કે કંઈક તમને કોઈને જાણવા મળે એટલા માટે, જેને ખબર જ ના હોય, મને ખબર નથી, એવી રીતના ઘણાને ખબર ના હોય તો આવું ક્યાંક સાંભળ્યું હોય ને તો પરિવર્તન આવે આપણા જીવનમાં. વિચાર. સારું ચાલો, તો હું ફટાફટથી રોટલી બનાવી નાખું. અને આજનો આજનો દિવસ પણ ફટાફટથી નીકળી ગયો કામમાં, થોડોક આરામમાં તો અને વાતુમાં તમારી સાથે.
તો જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ, સાંભળતા રહો મારી વાતો. અને જો તમે પહેલી જ વખત મારો વિડીયો જોતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને નોટિફિકેશન બેલ પર ક્લિક કરવાનું પણ ન ભૂલશો. અને એમાં ઓલ ઉપર ક્લિક કરશો એટલે બધા વિડીયો તમને પહેલાં જોવા મળશે. તો સારું, ચાલો હવે ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. સાંજ પડવા આવી છે, આમ તો પડી જ ગઈ છે, મારે થોડીક અમારે વહેલી રસોઈ હોય તો સાંજ પડી ગઈ છે અને દીવાબત્તીનો સમય પણ થઈ ગયો છે. તો સારું, ચાલો મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.